તો નડિયાદની ઇન્ટિરિયર ડિઝાઇનર યુવતી મહેસાણા ખાતે દીક્ષા અંગીકાર કરશે. તો પહેલી મેના રોજ દીક્ષા ગ્રહણ કરવાની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે આ પહેલા કપડવંજ અને નડિયાદમાં દીકરીની ભવ્ય શોભાયાત્રા નીકળશે. તો કઠિન તપશ્ચર્યા માટે જાણીતા બનેલ જૈન સંપ્રદાયમાં હજારો લોકો સંયમ માર્ગે ચાલી ધર્મના પ્રચાર અને પ્રસાર માટે, આ ઉપરાંત લોક કલ્યાણના કામ માટે દિશા ચીંધી રહ્યા છે. ત્યારે મૂળ કપડવંજના વતની અને હાલ નડિયાદના શાહ પરિવારની યુવતી સંયમ માર્ગે આગળ વધી છે. તો ઇન્ટિરિયર ડિઝાઇનરનો અભ્યાસ કરેલી યુવતી મહેસાણા ખાતે આગામી પહેલી મેના રોજ દીક્ષા અંગીકાર કરશે. તો આસ્કા ઇન્ટિરિયર ડિઝાઇનરનો અભ્યાસ ધરાવે છે, ત્યારે આસ્કાએ પોતાનો અભ્યાસ પૂર્ણ કરી સંયમના માર્ગે ચાલવાનું પસંદ કર્યું છે. ત્યારે ઘર સંસારનો ત્યાગ કરી કાયમી સાધ્વીનું કઠિન જીવન જીવવાનો સંકલ્પ કર્યો છે અને આગામી પહેલી મેના રોજ મહેસાણા જિલ્લાના સુપ્રસિદ્ધ જૈન તીર્થધામ નંદાસણ ખાતે ભક્તિ યોગાચાર્ય પરમ પૂજ્ય યશો વિજય સુરીશ્વર મહારાજા આજીવન આયંબિલના તપસ્વી હેમવલ્લભ સુરી મહારાજાની નિશ્રામાં આ દીકરી દીક્ષા અંગીકાર કરશે.
મારી અને હું મારું મૂળ વતન કપડવંજ છે. કપડવંજમાં મારા પિતા પણ વકીલાત કરતા હતા અને સામાજિક કાર્યકર હતા. મારો પોતાનો દીકરો અમદાવાદ સુકેતુભાઈ અશોકભાઈ શાહ એ ત્યાં ફાર્માસ્યુટિકલ સોફ્ટવેર ડેવલપમેન્ટની એની પોતાની કંપની છે. એને બે બાળકો છે, એક દીકરો અને એક દીકરી. એમાંની નાની દીકરી એ કુમારી આસ્કા અમારી કુળદીપિકા છે. એ નાનપણથી જ આ ધર્મ ધર્મ તરફ વળેલી હતી અને કેટલાક વર્ષથી એ મારો પૌત્ર અને મારો પૌત્રી એ બધા જુવાન છોકરા છોકરીઓ, યુવક યુવતીઓ ગિરિરાજ એટલે જુનાગઢની જાત્રાએ ગિરિરાજમાં ત્યાં જતા હતા નેમનાથ ભગવાનની, અને એમાંથી એને વધુ ને વધુ ધર્મપરાયણ એ થતી ગઈ. અને ત્યાર પછી અમારા જૈનોમાં ત્યાં નવ્વાણું દીક્ષા, નવ્વાણું યાત્રા કરવાની હોય છે. એ નવ્વાણું યાત્રા એણે કરી, ત્યાર પછી એ વધુ આ ધર્મપરાયણ બની અને ત્યાં આગળ જે હેમવલ્લભ મુનિરાજ છે એમના નિશ્રામાં એની ગાઈડન્સથી એ વધુ ને વધુ ધર્મ તરફ વળી.